મારો કેસ આરોપી નંબર 1 અને 2 તરફે હતો. હાલના જે બે આરોપીઓ હતા એમના 14 દિવસના રિમાન્ડની માંગણી પોલીસ દ્વારા કરવામાં આવેલી. બચાવ પક્ષે મુખ્યત્વે દલીલ એવી હતી કે હાલના આરોપીની ગેરકાયદેસર રીતે મહારાષ્ટ્રથી ટ્રાન્ઝિટ રિમાન્ડના વિના અરેસ્ટ કરવામાં આવેલા છે અને તેમ છતાં આજ રોજ ગઈકાલે અરેસ્ટ બતાવીને રજૂ કરવામાં આવેલા છે, એ હતી. અને બીજી મુખ્ય દલીલ એવી હતી કે હાલની જે પોલીસ છે સાયબર ક્રાઇમ અમદાવાદ સિટી, એને આ કેસની તપાસ કરવાની સત્તા જ નથી આવતી, કારણ કે આ જે ગુનો છે એનું જે પ્લેસ ઓફ ઇન્સિડન્ટ છે rajkot છે અને ત્યાંની સાયબર ક્રાઇમ ઓફિસ જે છે એ આ બાબતની તપાસ કરી શકે છે. અમારી દલીલ અને આ સરકારી વકીલશ્રીની દલીલ સાંભળીને નામદાર કોર્ટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આજે આખો કેસ છે ઇલેક્ટ્રોનિક એવિડન્સ ઉપર નિર્ભર કરે છે. ઇલેક્ટ્રોનિક એવિડન્સ એક એવી વસ્તુ છે જે ફોરેન્સિક લેબમાં બેસીને તપાસી શકાય છે. એ હાલના આરોપીને ક્યાંક રૂબરૂ લઈ જઈને તપાસ કરે એવો કોઈ પોલીસનો કેસ નહોતો, એ મારી મુખ્ય દલીલો હતી. આરોપીની અટક 18 તારીખ, આ 17 તારીખે ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા. આરોપીની અટક જે છે એ મહારાષ્ટ્રથી 18 તારીખે કરવામાં આવેલી છે. એ હું નથી, પ્રેસ કોન્ફરન્સ જે જેસીપી સિંગલ સાહેબની છે એમની પ્રેસ કોન્ફરન્સમાં એમને પોતે કીધેલું છે કે અમે આરોપીની અટક કરી લીધી છે, પણ ઓન પેપર એને અટક ગઈકાલે 1:30 વાગ્યા પછી બતાવવામાં આવેલો છે.